નમસ્કાર મિત્રો, ગુજરાતમાં વહેલી સવારે ગુલાબી ઠંડી અને ભારે ધુમ્મસ જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર વહેલી સવારે ગાઢ ધુમ્મસને કારણે લોકો ભારે હેરાન થઈ રહ્યા છે. આજે મિત્રો, હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે ફરી એકવાર કડકડતી ઠંડી અને માવઠાને લઈને એક મોટી આગાહી કરી છે, જેની તમામ માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. આજે આપણે ગુજરાતનું હવામાન કેવું રહેશે, હવે ઠંડી કેવી પડશે અને માવઠું ગુજરાતના કયા વિસ્તારોમાં પડશે તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો મિત્રો, તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમને એક વિનંતી છે કે આ વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો. આજે મિત્રો, ગુજરાતના હવામાન સમાચારની વાત કરીએ તે પહેલાં તમે અહીં ગઈકાલે દરિયાકાંઠાના વિસ્તારોમાં પડેલા માવઠાના વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, આજે વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે હવે ગુજરાતમાં ઉત્તરાયણ નજીક આવી રહી છે, ત્યારે ગુજરાતમાં કડકડતી ઠંડીમાં વધારો થવાની સંભાવના છે. અત્યારે ગુજરાતની બાજુમાં એક મોટી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ વાવાઝોડાને કારણે હાલ ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને માવઠાનું સંકટ પણ વધી રહ્યું છે. હવામાન વિભાગે આજે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં માવઠું હેરાન કરી શકે છે. ગઈકાલે મિત્રો, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં 1થી 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. હવે આગામી દિવસોમાં ગુજરાતના સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી માવઠું પડે તેવી પણ શક્યતા છે. હાલ મિત્રો, ગુજરાતમાં વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ભારે ઠંડો વાયરો ફૂંકાઈ રહ્યો છે. અત્યારે મિત્રો, પવનની ઝડપ 80 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો, આજે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં આ વર્ષે કોલ્ડ વેવ આવે તેવી પણ શક્યતા છે, કારણ કે મિત્રો, અત્યારે વહેલી સવારે ભારે ગુલાબી ઠંડી પડી રહી છે અને લોકો તાપણી અને ગરમ કપડામાં જોવા મળી રહ્યા છે. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ભારે ઠંડીને કારણે બરફ વર્ષા પણ જોવા મળી રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે હવે વાતાવરણમાં વધુ એક પલટો આવવાની તૈયારી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું પડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આગામી 28 ડિસેમ્બરની આસપાસ ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં એક ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. મિત્રો, આ સિસ્ટમની સીધી અસર ગુજરાત પર જોવા મળશે. મિત્રો, 31 ડિસેમ્બરની આસપાસ રાજ્યમાં આકાશ વાદળછાયું જોવા મળશે અને મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં હળવા માવઠાની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હાલમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે લઘુત્તમ તાપમાનમાં સતત વધારો ઘટાડો જોવા મળશે. આગામી દિવસોમાં લઘુત્તમ તાપમાન 13થી 15 ડિગ્રી અને મહત્તમ 30 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે.
26થી 30 ડિસેમ્બર સુધી ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાશે, પરંતુ 31 તારીખે સિસ્ટમ સક્રિય થતાં પવનની દિશા બદલાશે, જે વાતાવરણમાં ભેજ લાવશે અને વરસાદી માહોલ સર્જાશે. ખેડૂતોની ચિંતામાં વધારો થશે, કારણ કે નવા વર્ષના સેલિબ્રેશન વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. રવિ પાકો જેવા કે જીરું, ધાણા અને શેણાના પાકોને આ કમોસમી વરસાદથી નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે 11 જાન્યુઆરી પછી ફરી એકવાર ઠંડા પવનો ફૂંકાવાનું જોર વધી જશે. ત્યારબાદ તારીખ 14 જાન્યુઆરી આસપાસ હવામાનમાં પલટો આવી શકે છે અને મિત્રો, વાદળછાયું વાતાવરણ સર્જાય તેવી પણ શક્યતા છે. મિત્રો, ઉત્તરાયણ સુધી પવનની ગતિ સારી રહેવાની સંભાવના હોવાનું પણ તેમણે જણાવ્યું છે. અંબાલાલ પટેલે વધુ એક મહત્વની આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 18 જાન્યુઆરી આસપાસ હવામાનમાં એક મોટો પલટો આવી શકે છે. આ સમયગાળા દરમિયાન દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, બર્ફીલા તોફાન અને કરા પડવાની શક્યતા છે. મિત્રો, તેની અસર રાજસ્થાનના કેટલાક ભાગો સુધી અને ઉત્તર ગુજરાત સુધી અનુભવાય તેવી પણ શક્યતા છે. ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ સર્જાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતમાં પવનની દિશા બદલાતા ફરી એકવાર ઠંડીએ જોર પકડ્યું છે. રાજ્યમાં ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાવાનું શરૂ થતાં તાપમાનનો પારો ગગડ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં ઠંડીનું જોર વધી જશે. હાલમાં રાજ્યમાં વહેલી સવારે ઠંડી અને બપોરે ગરમી એમ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં ઠંડીના આંકડા જોઈએ તો કચ્છનું નલિયા 10.3 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર નોંધાયું છે. આ ઉપરાંત મિત્રો, રાજ્યના 8 જેટલા જિલ્લાઓમાં તાપમાન 14 ડિગ્રીએ નોંધાયું છે. તો આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા ગુજરાતના હવામાન સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.